ઈન્દ્રમાણા ખાતે ગામ રાવણામાં બળદેવનાથજી બાપુએ આશીર્વાદ આપ્યા. કાંકરેજ તાલુકાના ઇન્દ્રમાણા ખાતે સરપંચ તરીકે વિજેતા થયેલ પ્રજાપતિ ભીખીબેન રમેશભાઈએ નક્કી કર્યું હતું કે મારા ફાર્મ હાઉસ પર ગામ રાવણું રાખી શ્રી દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય શ્રી બળદેવનાથ બાપુની પાવન નિશ્રામાં ગામ લોકોને એક માંડવે એકઠા કરી બાપુના આશીર્વાદ લઈ ભોજન પ્રસાદ લેવા દ્રઢ મનોબળ ધરાવતા રમેશભાઈ પ્રજાપતિએ આજરોજ તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસ ને શનિવારના રોજ સવારે શ્રી દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય શ્રી બળદેવનાથ બાપા, સંત શ્રી સોહમ આશ્રમ રાજપુર, તાલુકો કાંકરેજના સંત શ્રી સોહમ બાપુ, સંત શ્રી કામરામ મહારાજ, સંત શ્રી ભીમારામ ભગતની પાવન નિશ્રામાં થરા માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, થરા સ્ટેટ માજી રાજવી પૃથ્વીરાજસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં ગામ રાવણામાં ગામ લોકો તેમજ પ્રજાપતિ સમાજને આમંત્રિત કરેલ. ત્યારે દશરથભાઈ આર પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા અને નાળા વિસ્તાર પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોને આવકારી રમેશભાઈ પ્રજાપતિ, જીવાભાઈ પ્રજાપતિ, તેજાભાઈ પ્રજાપતિ, ભાઈચંદભાઈ પ્રજાપતિ સહિત તેરવાડિયા પરિવાર દ્વારા પૂજ્ય બાપુની આરતી ઉતારી, ફુલહાર પહેરાવી, સાલ ઉઢાડી મહેમાનો તથા શ્રી બાબરી ટીમનું સન્માન કર્યું હતું. ત્યારબાદ પરમ પૂજ્ય બળદેવનાથ બાપુએ આશીર્વચન આપ્યા હતા. આ પાવન પ્રસંગે શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણના પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિ, ઉપપ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના કન્વીનર ઉપેશભાઈ પ્રજાપતિ, રાજુભાઈ પ્રજાપતિ કુંવારવા, હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના મંત્રી રમેશભાઈ પ્રજાપતિ, લુંદ્રા ઉત્પાદન અને સિંચાઈ સમિતિ બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન બાલાજી રાઠોડ, થરા નગરપાલિકા કોર્પોરેટર મહેન્દ્રસિંહ વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા, રસિકભાઈ પ્રજાપતિ, ઇન્દ્રમાણા પે કેન્દ્ર શાળાના ઉત્સાહી આચાર્ય રમેશકુમાર ઓખારામભાઈ ત્રિવેદી, ઇન્દ્રમાણા પૂર્વ સરપંચ મદારજી ઠાકુર સહિત વિશાળ સંખ્યામાં ગામ લોકો તથા પ્રજાપતિ સમાજના ઉપસ્થિત રહી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. કાર્યક્રમનું સંચાલન વાલાભાઈ પ્રજાપતિ રાજપુરવાળાએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, નેટવર્ક કે પ્રજાપતિ, કાંકરેજ.